टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સોના અને ચાંદીની કિંમતોમાં વધારાથી આખી દુનિયા ચોંકી ગઈ છે. ઓલિમ્પિક્સમાં રેસ લગાવતા હોય એમ સોના અને ચાંદી દોડી રહ્યા છે, લાંબી છલાંગ લગાવી રહ્યા છે. સોનાની કિંમતોમાં વધારા માટે જુદા જુદા કારણો કહેવામાં આવી રહ્યા છે, જેમ કે ટ્રમ્પ સાહેબની મહેરબાનીથી દુનિયાભરમાં અનિશ્ચિતતા, અશાંતિ અને અરાજકતાનો માહોલ છે. સામાન્ય રીતે અનિશ્ચિતતાના માહોલમાં લોકો સુરક્ષિત રોકાણ તરફ વળતા હોય. અત્યાર સુધીમાં સોનું જ સૌથી વધુ સુરક્ષિત રોકાણ માનવામાં આવે છે, કેમ કે તમે એને લઈને દુનિયાના કોઈ પણ ખૂણે લઈ જઈ શકો અને ત્યાં એને વેચી શકો છો. બીજું કારણ એ આપવામાં આવે છે કે ડોલરમાં નરમાશની સ્થિતિ છે. જ્યારે પણ ડોલર નબળો પડે ત્યારે રોકાણકારો સોના તરફ વળે છે. ત્રીજું કારણ એ છે કે દુનિયાભરની સેન્ટ્રલ બેન્કો ખૂબ જ મોટા પાયે સોનું ખરીદી રહી છે. ખાસ કરીને પોલેન્ડ, ભારત, બ્રાઝિલ અને ચીન જેવા દેશોની સેન્ટ્રલ બેન્કો મોટા પાયે સોનું ખરીદી રહ્યા છે. હવે સોનાની વાત નીકળી છે ત્યારે સ્વિટ્ઝરલેન્ડના ન્યુક્લિયર બંકર્સ તરફ પણ નજર કરવી પડે. આ દેશમાં 3.70 લાખ બંકર્સ છે. ઇમરજન્સીની સ્થિતિમાં છુપાવવા માટે આ બંકર્સની વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે એક બંકરની સ્થિતિ અલગ છે અને સુરક્ષા ખૂબ જ વધારવામાં આવી છે, કેમ કે ત્યાં સોનાનો ખૂબ જ મોટો સંગ્રહ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, ત્યાં રેગ્યુલરલી નવું સોનું આવતું પણ રહે છે. ક્રિપ્ટોકરન્સીની દુનિયાની મહારથી કંપની ટેધર હોલ્ડિંગ્સ હવે સોનાના બજારમાં પણ એવી ધાક જમાવી રહી છે કે આખું વિશ્વ દંગ રહી જાય. દર અઠવાડિયે આ અમેરિકન કંપનીના હાઈ સિક્યુરિટી બંકરમાં 1 ટન કરતાં પણ વધુ સોનું ઠલવાઈ રહ્યું છે. આજે પરિસ્થિતિ એવી છે કે બેન્કો અને મોટા ભાગની દેશોની તિજોરીઓ સિવાય ટેધર પાસે સોનાનો સૌથી વધુ સંગ્રહ છે. છેલ્લા એક વર્ષમાં ટેધરે ખૂબ જ શાંતિથી વૈશ્વિક ગોલ્ડ માર્કેટમાં એવો દબદબો બનાવ્યો છે કે સોનાના ભાવ આકાશે પહોંચી ગયા છે. અત્યારે આપણે ત્યાં સોનું વાયદા બજારમાં 1.76 લાખની ઐતિહાસિક સપાટી વટાવી રહ્યું છે. આ માત્ર આંકડાની રમત નથી, પણ ક્રિપ્ટો અને ગોલ્ડની દુનિયાનું એવું મિલન છે જે સરકારી દેવાના પરના વિશ્વાસમાં જન્મેલું છે. રસપ્રદ વાત એ છે કે આટલી મોટી રમત રમાઈ રહી હોવા છતાં ટેધરની આંતરિક રણનીતિ વિશે દુનિયા હજુ પણ બહુ ઓછી જાણે છે. ગયા વર્ષે જ્યારે ટોચની બુલિયન બેંક એચએસબીસી હોલ્ડિંગ્સના ટોચના બે અધિકારીઓએ નોકરી છોડી ત્યારે આખા બજારમાં ચર્ચા હતી કે તેઓ ક્યાં જશે, પણ ભાગ્યે જ કોઈ અંદાજો લગાવ્યો હશે કે તેઓ ટેધરના સામ્રાજ્યમાં જોડાશે. આ બે કર્મચારીઓએ એચએસબીસીમાં ગોલ્ડના ટ્રેડિંગ, ખરીદી વેચાણ, રિસ્ક મેનેજમેન્ટ અને માર્કેટ ઓપ્શન્સની કામગીરી સંભાળી રહ્યા હતા. હવે તેઓ ટેધરની રણનીતિ બનાવી રહ્યા છે. ટેધરના ચીફ એક્ઝિક્યુટિવ પાઓલો આર્ડોઇનોએ તો ત્યાં સુધી કહી દીધું કે સોનાના બજારમાં તેમની ભૂમિકા કોઈ દેશની સેન્ટ્રલ બેંક જેવી જ છે.
તેમણે એક મોટી આગાહી પણ કરી છે કે ટૂંક સમયમાં અમેરિકાના હરીફ દેશો ડોલરના રાજને પડકારવા માટે સોનાના પીઠબળવાળું નવું ચલણ દુનિયા સામે લાવી શકે છે. મોટી વાત કહી છે. પાઓલો કહે છે કે ટેધર પાસે અત્યારે અંદાજિત 140 ટન સોનાનો વિશાળ ભંડાર છે. આ સોનાની કિંમત અંદાજે 24 અબજ ડોલર રહેલ જેટલી છે. ટેધર હવે આગામી થોડાક અઠવાડિયા સુધી નોન સ્ટોપ સોનાની ખરીદી કરતી રહેશે, જેના લીધે સોનાના ભાવ વધવાના છે. પાઓલોએ કહ્યું કે અમેરિકાના હરીફ દેશો ડોલરના રાજને પડકારવા માટે સોનાના પીઠબળવાળું નવું ચલણ દુનિયા સામે લાવી શકે છે. ભારત સહિત અનેક દેશોએ એના માટે તૈયારીઓ કરી લીધી હોય એમ લાગે છે. છેલ્લા કેટલાક સમયથી દુનિયાભરની સેન્ટ્રલ બેન્કો અમેરિકન ટ્રેઝરીઝ કરતાં સોનાનો વધારે સંગ્રહ કરી રહી છે. 1996ના વર્ષ પહેલી વખત આવી સ્થિતિ જોવા મળી રહી છે. હવે આ આખી વાતને સરળ ભાષામાં તમને સમજાવીએ. અમેરિકન ફેડરલ રિઝર્વ અને યુએસ સરકારી ટ્રેઝરી બોન્ડ્સ ઇસ્યુ કરે છે, જે ડોલરમાં હોય છે. આ બોન્ડ્સની કિંમત, વ્યાજ અને મૂડીની ચૂકવણી બધું ડોલરમાં થાય. આ બોન્ડ્સને સલામત રોકાણ ગણવામાં આવે છે, કારણ કે ડોલર વિશ્વની મુખ્ય રિઝર્વ કરન્સી છે. હવે આ અમેરિકન ટ્રેઝરીના બદલે સેન્ટ્રલ બેન્કો સોનાને વધારો સંગ્રહ કરી રહી છે, એટલે ખરીદી કરી રહી છે. એક રીતે ડોલરને ડમ્પ કરીને સોનાની પસંદગી થઈ રહી છે. સોનાના ખેલમાં અસલી કિંગ તો ભારત જ છે. ભારતીય પરિવારો અને મંદિરો પાસે મળીને અંદાજે 28,000 ટન સોનું છે, જે સમગ્ર વિશ્વના કુલ સોનાના જથ્થાના 14% જેટલું થાય છે. આ આંકડો એટલો વિશાળ છે કે ટેધર જેવી દિગ્ગજ કંપનીઓ 140 ટનનો ભંડાર પણ એની સામે નાનો લાગે. વર્તમાન ભાવ મુજબ ગણતરી કરીએ તો ભારત પાસે રહેલા આ સોનાની કિંમત આશરે 4.5 ટ્રિલિયન ડોલર થાય. આ રકમ ભારતની 4 ટ્રિલિયન ડોલરની અંદાજિત જીડીપી કરતાં પણ વધારે છે. એટલે કે ભારતની આખી ઇકોનોમી કરતાં પણ વધુ સંપત્તિ તો ભારતીયોના ઘરો અને મંદિરોમાં સોના સ્વરૂપે સચવાયેલી છે. હવે કયા દેશોની સરકારો પાસે સોનાનો કેટલો ભંડાર છે એ જોવા જેવું છે. અમેરિકા 8,133.46 ટન સોનાની સાથે નંબર 1 છે. 3,350 ટન સોના સાથે જર્મની બીજા સ્થાને છે. 2,452 ટન સોના સાથે ઇટલી ત્રીજા સ્થાને છે. 2,437 ટન સોના સાથે ફ્રાન્સ ચોથા સ્થાને છે. 2,333 ટન સોના સાથે રશિયા પાંચમા સ્થાને, 2,303.51 ટન સોના સાથે ચીન છઠ્ઠા સ્થાને, 1,040 ટન સોના સાથે સ્વિટ્ઝરલેન્ડ સાતમા સ્થાને અને ભારત 880.18 ટન સોનાની સાથે આઠમા સ્થાને છે. જ્યારે 845.97 ટન સોનાની સાથે જાપાન નવમા સ્થાને, 624 ટન સોનાની સાથે તુર્કી દસમા સ્થાને છે.
અમેરિકાને પાસે 8,133.46 મેટ્રિક ટન ગોલ્ડ રિઝર્વ છે, જેમાંથી 4,177 મેટ્રિક ટન સોનું એક જ જગ્યાએ રાખવામાં આવ્યું છે. આ જગ્યા દુનિયામાં સૌથી સુરક્ષિત અને રહસ્યમય છે, એટલે જ દશકાઓથી અમેરિકનો જ નહીં, દુનિયાભરના લોકો એના વિશે જાણવા માટે આતુર છે. અમેરિકાના રાજ્ય કેન્ટુકીમાં આ આઇકોનિક કિલ્લો આવ્યો છે, જેને ફોર્ટ નોક્સ કહેવામાં આવે છે. આપણે ત્યાં સોનાની અપાર સમૃદ્ધિ માટે સોનાની લંકા પ્રતીક સ્વરૂપે કહેવામાં આવે છે. એ જ રીતે અમેરિકામાં ફોર્ટ નોક્સ સોનાના ભંડાર અને સુરક્ષાનું પ્રતીક છે. ફોર્ટ નોક્સને સત્તાવાર રીતે યુનાઇટેડ સ્ટેટ્સ બુલિયન ડિપોઝિટરી કહેવાય છે, જે અમેરિકાની આર્થિક તાકાતનું પણ એક પ્રતીક છે. અહીં અઢળક સોનું હોવાથી એની સુરક્ષા પણ કરવી પડે. આ બિલ્ડિંગ એક મિલિટરી બેઝની વચ્ચોવચ્ચ છે. આર્મીથી વધુ સારી સુરક્ષા કોઈ ન કરી શકે, એટલા માટે ખૂબ જ સમજી વિચારીને આ લોકેશન ફાઇનલ કરવામાં આવ્યું. આ આઇકોનિક બિલ્ડિંગની ચારે બાજુ તમને ખુલ્લું મેદાન જોવા મળશે, એટલે કે દૂરથી કોઈ વ્યક્તિ આવે તો તરત જ ખ્યાલ આવી જાય. એક તરફ અમેરિકા જેવા દેશોની પાસે સોનાના ભંડારો છે, બીજી તરફ કેનેડા અને આર્મેનિયા જેવા દેશોની સરકારો પાસે સોનાના ભંડાર જ નથી. અત્યારે સોનાની કિંમતોમાં જબરજસ્ત વધારો થઈ રહ્યો છે, જેના લીધે દુનિયાભરના લોકો ફિઝિકલ સોનાનો સંગ્રહ કરી રહ્યા છે. વળી ટ્રમ્પ અત્યારે જે રીતે દુનિયાભરમાં અશાંતિ અને અરાજકતા ફેલાવી રહ્યા છે, ત્યારે એના લીધે સોનાની કિંમતોમાં વધારો થવાનો છે. હવે જતાં જતાં એક મહત્ત્વના ઘટનાક્રમ પર નજર કરી લઈએ. તમને ખ્યાલ હશે કે અમે ફૂલ સ્ટોપમાં યુજીસીના રેગ્યુલેશન્સ વિશે વાત કરી હતી. આ રેગ્યુલેશન્સનો આખા દેશમાંથી વિરોધ થઈ રહ્યો છે. આ રેગ્યુલેશન્સમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમુદાયના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ટાફની સાથે ભેદભાવની રોકવાની વાત છે. આ રેગ્યુલેશન્સથી સવર્ણ વિદ્યાર્થીઓને ડર સતાવતો હતો કે તેમને ખોટી રીતે ફસાવવામાં આવી શકે. હવે સુપ્રીમ કોર્ટે પણ આ વાત સ્વીકારી છે. અદાલતે સ્વીકાર્યું છે કે આ રેગ્યુલેશન્સનો દુરુપયોગ થઈ શકે છે, એટલા માટે જ અદાલતે ગુરુવારે આ રેગ્યુલેશન્સ પર સ્ટે મૂક્યો છે. જાતિના આધારે હિન્દુઓને ભાગલા પાડવા માટે જ આ રેગ્યુલેશન્સ લાવવામાં આવ્યા હતા. હવે જ્યારે એના પર સ્ટે મૂકવામાં આવ્યો છે, ત્યારે સવર્ણ વિદ્યાર્થીઓના ચહેરા પર ચોક્કસ એક સોનેરી સ્મિત આવ્યું હશે. અમે તમને વધુ એક વખત કહીશું કે બટેંગે તો કટેંગે, એક હે તો સેફ હૈ.